સામખિયાળીમાં આવેલ ત્રણ હાઈસ્કૂલની પાસે ગંદકીના ગંજ ખડકાયા. અવારનવાર સામખિયાળી ગ્રામ પંચાયતમાં રજૂઆત છતાં પંચાયતના સત્તાવાળાઓ આ ગંદકી દૂર કરતા નથી. વિદ્યાર્થીઓના આરોગ્ય ઉપર ખતરો. હવે જોઈએ સામખિયાળી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળી ગ્રામ પંચાયતને ઔદ્યોગિકની આવક પુષ્કળ છે, આમ છતાં તેઓ પ્રાથમિક વિકાસના કામમાં ઊણા ઉતર્યા છે તેની પ્રતીતિ થઈ રહી છે. સામખિયાળીમાં આવેલ ત્રણ હાઈસ્કૂલની બાજુમાં ગંદકીના ગંજ ખડકાયા છે. અવારનવાર આ ગંદકી દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પંચાયતના સત્તાવાળાઓ આ ગંદકી દૂર કરતા નથી. પરિણામે સફાઈની અવ્યવસ્થાના કારણે ક્યાંક ને ક્યાંક રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ છે અને વિદ્યાર્થીઓ આજે ત્રણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભયના ઓથાર તળે અભ્યાસ કરતા હોવાનું સપાટી પર આવે છે. ખાસ કરીને સામખિયાળીમાં આવેલ P B Chhadva model school, Shah Bukhar high school અને અન્ય ત્રણ હાઈસ્કૂલો આવેલી છે, જ્યાં બેસુમાર ગંદકી જોવા મળી રહી છે. વિદ્યાધામની બાજુમાં બેસુમાર ગંદકીનું જે આવરણ જોવા મળી રહ્યું છે તે ખૂબ જ ખતરાને લાયક છે અને તાત્કાલિક અસરથી પંચાયતના સત્તાવાળાઓ યોગ્ય કરે તેવી માંગ કરવામાં આવે છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ ત્રણ હાઈસ્કૂલની બાજુમાં જે પારાવાર ગંદકી અને વરસાદના પાણી ભરાય છે એ બાબતે રહીશોએ પણ અગાઉ સામખિયાળી ગ્રામ પંચાયતના તંત્રવાહકોને ફરિયાદ કરી હતી, પરંતુ કોઈપણ કારણોસર આ પંચાયતના સત્તાવાળાઓ આ ગંદકી દૂર કરતા નથી, સફાઈની વ્યવસ્થા ઘનિષ્ઠ બનાવતા નથી. પરિણામે ક્યાંક ને ક્યાંક પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. હાલ ચાંદીપુરા વાયરસનો રોગચાળો બેકાબુ ગુજરાતમાં બન્યો છે ત્યારે સફાઈ ઉપર ખાસ કરીને સરકારે ખૂબ જ ધ્યાન કેન્દ્રિત કર્યું છે, પરંતુ સામખિયાળીને સરકારનો કોઈ કાયદો લાગુ ન પડતો હોય તેમ ગ્રામ પંચાયતનું નિર્ભર તંત્ર સફાઈની કામગીરીમાં સંપૂર્ણપણે ઝીરો સાબિત થયો છે. તાત્કાલિક અસરથી સફાઈની વ્યવસ્થા ઘનિષ્ઠ બનાવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. હવે જોઈએ રહીશોનો આક્રોશ વ્યક્ત.
અમારે અહીંયા કચરાની સમસ્યા છે. બે બાજુ સ્કૂલ છે, હાલવાની હાલાકી પડે છે. વરસાદ થાય તો કીચડ થાય છે, હાલવું કેવી રીતના? અહીંયા મચ્છર માખી થાય છે.
આ કેટલો ટાઈમથી આ તકલીફ છે?
ચાર ચાર પાંચ વર્ષ થઈ ગયા.
ચાર પાંચ વર્ષથી આ છે સમસ્યા.
અચ્છા, પંચાયતમાં આનું નિવારણ શું એમ છે?
પંચાયતમાં કહેવા જઈએ છીએ પણ કોઈ આવતું નથી. ખાલી એક કચરાની ગાડી મૂકી દે તો કાંઈ વાંધો નથી.
અચ્છા,
અમારે રોજો રોજ ગાડી જોવે.
ગાડી આવે તો આનું નિવારણ થઈ શકે, એના પહેલાં કોઈ નિવારણ નથી આનું.
હા, ગાડી આવે.
ના,
ના, એના સિવાય નથી.
અચ્છા, કચરો નાખવા આવે એ લોકો શું કહે છે એમને? તમે તો પ્રશ્ન.
એ સામા થાય છે. એ લોકો અમને લડવા તૈયાર થઈ જાય
અચ્છા
રસ્તામાં જ કચરો નાખી જાય છે.
છે.
અચ્છા, નાસ્તામાં બાજુમાં સ્કૂલ છે?
હા,
હા, બાજુમાં હાઈસ્કૂલ છે.
હા, સ્કૂલ છે, બે સ્કૂલ છે,
કઈ સ્કૂલ છે?
પીબી છાડવા મોડર્ન બે.
પીબી છાડવા અને મોડર્ન.
મોડર્ન.
મોડર્ન. અને બાજુમાં મદ્રાસો છે એવું સાંભળ્યું.
હા હા, મદ્રાસો છે.
અચ્છા અચ્છા, અહીંયા કેટલા છોકરા હશે?
અહીંયા પાંચસો પાંચસો થી છસો છોકરા ભણવા આવે છે રોજો રોજ.
પાંચસો છોકરા. એમનો હાલવાનો રસ્તો કયો બેન?
આ મેન રસ્તો જ આ જ છે.
આની ઉપર થઈને જાય છે?
હા, અત્યારે તો તોય સારું છે, આ એક દિવસે વરસાદ નથી આવ્યો, ના કે આનાથી પણ વધારે કીચડ હોય છે.
આની આ રસ્તો એટલે છોકરા બધા આ કચરા ઉપરથી ચાલીને જાય?
આ કચરા ઉપર એ લોકોના સ્કૂલ ડ્રેસ બગડે છે, એમના સ્કૂલ બેગ બી ખરાબ થઈ જાય છે.
અચ્છા, thank.